થોડીક ઝાંખી કરાવું રાઠોડ શું છે. શાહજહાની કચેરી, 70 ખાન 72 ઉમરાવ બેવડું કુરલી શું લેતા હોય, નિગાહ રખો મહેરબાન, બાદ બા મુલાયજા હોશિયાર શહેનશાહ હિન્દ હિન્દુસ્તાન કે નૂર તશરીફ લા રહે હૈ. ઠે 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 કરતા બેવડી કુરલી શું લેવા મંડાણા અને બરાબર શાહજહાની કચેરી જામેલી અને એમાં શાહજહાને આમ દાઢી ઉપર હાથ ફેરવતા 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 એક વિચાર આવ્યો. આજુબાજુના પોતાના બધા અમીર ઉમરાઓ એના સામું જોઈ અને કીધું કે મેરે મન में मेरे दिमाग में बरसों से सालों से એક પ્રશ્ન દોડ રહા હૈ. એક પ્રશ્ન મારે મગજમાં થાય છે, મેં પૂછું તો કોઈ જવાબ દેગા? કે જહાપના બોલીએ, કોઈ તો જવાબ દેગા, કોક તો કહે. શાહજહાંએ કીધું કે હમારી કચારી મેં 70 ખાં ઓર 72 ઉમરાવ ક્યું? 70 ખાન 72 ઉમરાવ રાજપૂતો એની કચેરીમાં મેન જે બધા બેઠા હોય મંત્રીમંડળ અટાણની ભાષામાં કહી દો, એમાં રાજપૂતો 72, ઓલા 70 ખાં. તો કે એસા ક્યું, હમારે દો કમ ક્યું? શાહજહાંએ કીધું અમારા બે ઓછા કેમ? કચેરીમાં ઘડીક વાર તો સન્નાટો સવાઈ ગયો, કાનો જવાબ આપવો શું? અને કીધું નહીં, કોઈ તો જવાબ આપો, કોઈ તો જવાબ દો. એ વખતે એક રાજપૂતે એટલું કીધું કે જહાપના દુઃખ નો લગાડતા, પણ રાજપૂતમાં તમારા કરતા બે ગુણ વધારે છે ને એટલા માટે બે વધારે બેહવું પડે છે, અહીંયા બેહે છે, બેહારવામાં આવે છે. હું ટૂંકમાં વાત કહું છું, મેં વિસ્તારથી આ વાત કરેલી, યુટ્યુબમાં છે, કલાજી રાઠોડ કરીને લખજો, વિસ્તારથી કીધી છે, પણ મારે થોડી ઝાંખી કરાવી છે. એટલે કીધું કે એસા નહીં હો શકતા. કે ક્યું ક્યું બે ગુણ વધારે શું છે રાજપૂતોમાં? કે એક પેલો ગુણ એ છે કે ધડ માથું પીડ્યા પછી રાજપૂતનું ધડ લડે છે, એ આપણા નથી લડતા, તમારા નથી લડતા. હા, એ નથી લડતા. એવું એનો જ એક ઉમરાવ તો એને એવું કીધું, આપણા નથી લડતા. બીજો ગુણ કે રાજપૂતાણી સોરીએ ન ચડ્યું હોય અને તોય કદાચ સોરીએ ન ચડ્યું હોય અને રાજપૂતની જાન પરણવા આવતી હોય અને રાજપૂત યુદ્ધમાં વયો જાય તોય રાજપૂતાણી તોય સતી થઈ જાય. અને સોરીએ સડી નજી પરિણાની પહેલી રાત ન થઈ હોય યુદ્ધમાં રાજપૂત ઉતરી જાય તોય સતી થઈ જાય અગ્નિ ઉપર. એવું છે કે હા, તો બતાવો, ये तो की सुनी बातें होती है, ये सब કવિરાજ બાतें કરતે हैं और આપ બોલતે રહેતે હો, તમે કીધા કરો છો ને આ બધી વાતો છે, સત્યમાં એવું વાતું બતાવો. વળી સન્નાટો કે હવે શું કરવું? અને એ વખતે કહેવાય છે કે રાજસ્થાનની ધરતીનો ડાલા મથો એક રાજપૂત બેઠેલો, એમણે કીધું કે જહાપના, આજ પણ હોય ન હોય તો નભે નહીં, અમને થોડોક સમય આપો. ટૂંકમાં વાત કરી દઉં આપને. એણે સમય માંગ્યો, 6 મહિનાનો તમને સમય આપું છું. 6 મહિનામાં માથું પડી લડે એવો રાજપૂત અને લગ્ન થયા ભેગી સતી થાય એવી રાજપૂતાણી ગોતી દ્યો, નહીતર તમે બધાય ખોટા છો. 72 ઉમરાવમાંથી કમ કરીને અમારા 72 કરી દેવામાં આવશે. તમે બધાય ખોટા, વાતો આજથી સુધી થયું ખોટ્યું. ટૂંકમાં વાત કરું તો ત્યાંથી મહારાજ એક એની કચેરીમાં એક રાજસ્થાનના રાજપૂત હતા, એ નીકળે છે અને રોહિણી જાગીરદાર એક રાઠોડ રાજપૂત, એ રોહિણી જાગીરદાર રાઠોડ બુઢો રાજપૂત એની ડેલીએ રાત્રે આવે છે. હાંડડી આવીને ઊભી રહી, દરવાજે આવીને જાણ કરી, અંદર આવ્યા અને કીધું કામથી આવ્યા છે, બોલો શું છે? કે આમ નહીં આમ ઘટના બની છે, માથું પડે લડે એવો કોઈ રાજપૂત જોઈ છે? ઘણી જગ્યાએ થઈને આવ્યા, સીધા અહીં નથી આવ્યા, પણ કોઈ એવો જડતો નથી. લડી લઈ કપાઈ જાય, મરી જાય, પણ લડી જ શકે, માથું પડે તોય ધડ ન પડે, એ પાકી ગેરંટી કેમ આપવી અમારે બાદશાહને? તો આપણું આજ દી સુધીની વાતો છે એ બધી ખોટી પડે. અને એ વખતે કીધું થોડોક સમય મને આપો, ઓરડામાં જાઉં છું. કાન દઈને ઓરડા બહાર ઊભા ઊભા સાંભળે છે કે કદાચ રાજપૂતાણીના બુઢો રાજપૂત પૂછવા જતો હોય છે કે આપણા દીકરાને મોકલાય કે નહીં એમ. પણ હકીકતમાં એવું નહોતું. રાજપૂતાણીને જઈને પૂછ્યું કે આપણા બે દીકરા છે, મોટાનું નામ તોગાજી અને નાનાનું નામ કંઈક બીજું અત્યારે યાદ નથી મને. આ બે દીકરા છે, એમાં માથું પડે ને લડી ધડ લડે એવા રાજપૂતાણી આપણા દીકરા છે. રાજપૂતાણીએ કીધું કે નાનો છે ને એને આપણે યુદ્ધો ચાલતા હતા ને બીજે મોકલી દેવો પડ્યો હતો, એટલે પૂરું ધાવણ નથી ધવરાવી હેગી, એટલે ગઢની અંદર સુધી લડી હગે, પણ મોટાને પૂર્ણ ધાવણ ધવરાવ્યું છે. દુશ્મનોના હાકા પોલા બોલાવીને તમે કયો ત્યાં સુધી એનું ધડ લડે. તોગાજી રાઠોડ મારો દીકરો તોગો, એ તો તમે કયો ત્યાં સુધી એનું ધડ લડે, મને મારા ધાવણ ઉપર વિશ્વાસ છે. પણ ત્યાં તો ઓલા બહાર સાંભળતા હતા એની કહું તૂટી ગઈ પોરહમાં, સાબાશ રાજપૂતાણી, સાબાશ રાજપૂત. ટૂંકમાં વાત કરું છું. અને ત્યાંથી એ કહે છે, તોગાજીને ભેળો લીધો, કુંવારો હતો, કે આને પરણાવો તો ખરો ને, રાજપૂતાણી સતી થાય એવી. એ ઓસિયાના ભાટી રાજપૂતની દીકરી હતી, 18 વર્ષની, આ હા હા હા, કંકુની લોળ જેવી. એને બાપને જઈને વાત કરી તો કે કાંઈ વાંધો નહીં, મારી દીકરી આપું છું. મંગળ વર્તાણા તોગારી રાઠોડ ફેરા ફેર્યો. મંગળવર્તી રાજપૂતાણીને કીધું, રાજપૂતાણી જય માતાજી. રાજપૂતાણીએ કીધું કે મેં જેસલમેરની ફટિયા અણરી દો બાતારી અસરજ બેટો રણ જૂજી મરે ને બેટી કાટ સડન. તમે તમારો ધર્મ હાંપારો રાજપૂત, મારા ધર્મરો મુજે પતો વેસા, મને મારા ધર્મની ખબર છે, તમે તમારો ધર્મ બજાવી લ્યો એટલે બસ.
નીકળી ગયો તોગાજી. ટૂંકમાં વાત કરું તો તંબુ બંધાણા આવી રીતે મોટું મેદાન હતું, ત્યાં શાહજહાએ તંબુ બંધવા હજારોની સંખ્યામાં માણસો જોવા માટે આવીને ઊભા. તોગાજી આવ્યો, તરવરિયો 21 વર્ષનો રાજપૂત આવીને ઊભો રહ્યો. બધાએ કીધું મહારાજાના આજે જ લગ્ન કર્યા, રાજપૂતાણી એના મંગળવર્તી અને ઘરે નથી ગઈ રાજપૂતાણી, ઘૂંઘટામાં જોઈ છે હજી, એ ન્યા રાહ જોવે છે અને આ માથું પીડ્યા પછી લડે એવી એવી વાત કરે છે, આ હોડ બકે છે એમ કે હા અચ્છા ઉડાડો ઉડાદો મસ્તક. તઈ કોઈ કવિ હતા એને કીધું કે એમ મારા રાજપૂતને મસ્તક નો ઉડાડાય, તમારા લડવા હામાં મેલો અહીંયા મેદાનમાં, આ એકલો, તમારા બીજા પાંચ, અને પાંચની સામે લડતા લડતા માથું કપાય, એમને માથું કાપો એ બરોબર થોડું કહેવાય. કોઈ બાત નહીં, ટૂંકમાં વાત કહું, તોગાજી રાઠોડ નામનો તરવરિયો યુવાન, અહીં બેઠેલા યુવાનો લખી લેજો તમે કોણ છો. તમને કદાચ કોઈક દી નબળો કાંઈ વિચાર આવે તેથી યાદ કરી લેજો કે આ આપણા પૂર્વ સૂર્યો છે. આપણે અવળું ડગલું માંડી તો આપણી જનેતાનું ધાવણ લાજે. ભલા માણસ આપણાથી ન કરવાનું ન કરાય. ખાઈ સિંહ ઘાસના હજાર દિન ભૂખે મરે. તોગાજી રાઠોડ ઊભા છે, આમ મેદાન, શાહજહાં સિંહાસનની માથે બેઠો, તંબુની માલિકોર ઉઘાડા, આમ જેને કહેવાય મોટા તંબુ બાંધેલા, હામું બધું દેખાય, આ બાજુ ને આ બાજુ 70 ખાં 72 ઉમરાઓ અંગરક્ષકો ઊભા છે. અને પાંચ એવા એકાઓને મોકલ્યા ભાઈ. એકો એટલે 50 જણા આ બાજુ ઊભા રહીએ. આ બધું વાંચજો, કોક દી યુવાનો મજા આવશે, લૂડો રમવામાં સમય ન બગાડતા, ખબર પડે. 50 જણા આ બાજુ ઊભા રહીએ તરવારધારી, 50 આ બાજુ, અને એકાને વચ્ચે નાખો, એકોઈની તરવાર ન અડે અને હોહરવો નીકળી જાય. ઓલાના કાંડામાં હાથ લાગે ત્યાં તરવાર મુકાઈ જાય. 100 જણા હોહરવો, આને એકો કહેવાય. એવા એકાઓ પાંચને મોકલ્યા, વચ્ચે ઊભો ને ફરતા એકાઓ હતા. એ એકા ફરતા ઊભા હતા, એને એમ કે આ તરવાર મારવા આવે એટલે પકડીને ઉપાડીને સૂંધી નાખી પાંચ જણા હમણાં. એ આમ કરીને આમ તોગાજી ઊભો તો એને આમ ધૂળ જે પડી હતી માટી, ધૂળમાં બે પગેથી ધણાંગ કરીને આમ ફરંગટી મારીને ધૂળની એક ડમરી ઉડી, ગમ અડ પડે ઝીંક માટી ગચુકી. એ ધૂળની ડમરી જ્યાં ધીરી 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 પૂરી થઈ ત્યાં તો લોહીના છાંટા મોઢા ઉપર હતા અને ધીરા ધીરા પાસે ઢૂંઢ પડતા હતા, તડાપ તડાપ કરતા ધરતીની માથે. ભલા માણસ એકલા એ પાંચ નાટ કેમ તરવાર ફરી, કેમ ધૂળની ડમરી ઉડી, એ તોગાજી રાઠોડે કાપી નાખ્યા. યા અલ્લાહ, લાહોલ વલ્લાહ, ये किसने मारा? कि आपने तोगाजी ने, ये राठौड़ ने मारा। किसने मारा तो क्या कह रहे हैं आप? કે બીજા મોકલો. પાંચના 10, ટૂંકમાં વાત કરો, મોકલ્યા. 10ની એ હાલત થઈ. પછી એકાઓ નહોતા પણ લડવૈયા સુરવીરો એના હતા જે એના એ 10 મોકલ્યા, એની હાલત. 20 મોકલ્યા, એની ઇતિહાસ સાક્ષી પૂરે છે. 60 મોકલ્યા, પોતાને થોડા થોડા ક્યાંક ઘા લાગ્યા, એ હાઠે હાઠ ને મારી નાખ્યા.
ધૂળની ડમરીઓ ઉડતી હતી. 21 વર્ષનો તોગાજી રાઠોડ આમ મુસળિયું કરીને જોયું શાહજહાને હામું, ભાઈ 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 ભાઈ, તારી જનેતાને ધન્ય છે. મર્દ શીશ પર નવે મર્દ બોલી પહેચાને, મર્દ ખિલાવે ખાઈ, મર્દ ચિંતા નહીં માને. એ હામું જોયું, ઓલો સિંહાસન માથે હમો નમો થાય, ક્યાંક આ બાજુ ન આવી જાય. ક્યાં પોતાને અંગરક્ષકો હતા, પણ હવે ઓલા 51 મારે એથી એટલે તો અંગરક્ષકો મજબૂત નહોતા. હમો નમો થવા માંડ્યો અને એ 60 ને માર્યા પછી ખબર પડી ગઈ, ઈશારત થઈ. આમ તેથી આંખેથી વાતો થતી, ઈશારત થતાની હારે ઊભો તો બંદૂકધારી, એના હાથમાંથી બંદૂકની ગોળી છૂટી જામગરીની, ધાણા ના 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 ના. મિત્રો, મારા તોગાને તેથી અહીંયા લાગી, ખોપરું ઉડી ગયું. એટલે ખોપરું ઉડ્યું અહીંયાથી, એટલે આમ આમ ચક્કર આવી, કારણ કે તરવારથી માથું કપાય એના કરતા ઓલું મસ્તકનું ખોપરું ઉડે એટલે તમર આવી, આમ આમ ડોલવા માંડ્યો. એમાં એક જણાએ જઈને વાહેથી તરવારના ઝાટકાનો ઘા કર્યો, કાચડુક ધૂબ માથું પીડ્યું. માથું પીડ્યું ને બે તરવારેથી ગાંડો થયો ફાયો. આ હા હા, બાકા જીક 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 બોલાવતો આ બાજુ આવવા માંડ્યો. બે બાજુથી અંગરક્ષકો ધોડ્યા રોકવા માટે. મારે ઓલો શાહજહાં સિંહાસન, ઇધર આ રહા હૈ, ઇધર આ રહા હૈ, ઉસકો રોકો, ઇધર આ રહા હૈ. ઈ બહબહાટી બોલવા મંડાણી. અને કહેવાય છે તેદી બ્રાહ્મણને સામે ઊભો રાખી દીધો. બ્રાહ્મણને વિનંતી કરી, કોણે? રાજપૂતોએ, કે હવે આને ખોટો દુખી ન થવા દેવાય. આપણે જે જોવાનું હતું એ આને દેખાડી દીધું છે, આપણે જહાપનાને મારવો નથી. થોડેક સેટો રહ્યો એટલે બ્રાહ્મણને કીધું કે આડા ઊભી જાઓ ભૂદેવ તમે, અમે આને હવે આ લોહીના ફુવારા અમારાથી જોવાતા નથી. બ્રાહ્મણ આડો ઊભો ને ભફ કરતું ધડ પડી ગયો. માથે માથું હતું તો એ ખબર હતી ભૂદેવના ઉપર ઘા ન કરાય, ભલા માણસ, આ તઈ મસ્તક એનું પડ્યું. સાહેબ, એ પડી ગયું ધડ, ધડ પડ્યું. યાલા ઊભો થઈ ગયો શાહજહાં અને કીધું, હો શકતા હૈ 72 ઉમરા 70 ખા ઓર 72 ઉમરા હો શકતા હૈ. અમારા ખાન કોઈ દી વધારે ન હોય, ઉમરાવ જ વધારે હોય. માથું પડે ધડ લડે, ये राठौड़ ने बता दिया, बता दिया। सैल्यूट करता हूं उसको मैं, शाहजहां दिल्ली का बादशाह मैं सलाम करता हूं उसको, इसकी जनता को, इसकी माई को सलाम करता हूं, सैल्यूट करता हूं, सलाम करता हूं। મીંડો બોલવા. જે ઘટના બનવાની હતી બની ગઈ, બાકી રહી રાજપૂતાણી. શાહજહાં પોતે કીધું તો અબ ઉસકો કહો કુછ ના કરે, ઉસકો મેને દેખ લિયા. આનું ધડ લડ્યું એ મેં જોઈ લીધું, હવે એને સતી થવાની જરૂર નથી. સંદેશો મોકલ્યો. સામે રાજપૂતાણીએ કીધું કે મને મંગળ વર્ત્યા પછી મારો રાજપૂત જો ધડ લડતું હોય, મસ્તક પડી ગયા પછી એને મારે છેટું પડે છે, ચિતા હળગાવો. અને ચિતા હળગાવી અને રાજપૂતાણી ભાટીની દીકરી તેથી સતી થઈ ગઈ હતી. આવા રાઠોડોના ઉજળા ઇતિહાસો છે. આ ધર્મ રહેશે તો રહેશે ધરા અને ખપ જાહે ખુરશાણ, એક વિષમભર ઉપરે તું તો રાખ ભરોહો રાણ. ઘણી વખત એવું બને છે, ક્ષત્રિયોને બ્રાહ્મણોને આઘા કરવા હારું દાખલા દઈએ કે ભગવાન પરશુરામે આટલી 21 વખત નક્ષત્રી ધરતીને કરી નાખી, તમે સાંભળ્યું હોય છે. પણ ભગવાન પરશુરામે શું કર્યું એ ઇતિહાસ બહુ જબરો છે, મેં ઘણી વાર કીધું છે ને, પણ થોડીક ઝાંખી કરાવી દઉં. ભગવાન પરશુરામે હૈ હૈ વંશી જે સહસ્ત્રબાહુ હતો, હજાર હજાર હાથવાળો રાક્ષસ સહસ્ત્રબાહુ, એણે ટૂંકમાં આખો ઇતિહાસ નથી કહેતો, પણ એણે ભગવાન પરશુરામના બાપને મારી નાખ્યા, એનું આશ્રમ ધમરોળી નાખ્યું. બે વાર એવી ઘટના બની. પછી પરશુરામે પ્રતિજ્ઞા લીધી કે હૈ હૈ વંશી ક્ષત્રિય જે છે સહસ્ત્રબાહુના, એના કુળને મોટા થતા જાય ને મારું મોટા થતા જાય ને આખા 21 વખત એને મારીને એનો કુળનો નાશ કર્યો. એક હૈ હૈ વંશી હતા એ જ. બીજા ક્ષત્રિયો પરશુરામના મિત્રો હતા. જનકપુરમાં તેથી જનક રાજા હતા, તેથી અયોધ્યામાં રાજા દશરથે હતા. આ તો કોક રાક્ષસ એવો હોય વ્યક્તિગત એને માર્યો એટલે નક્ષત્રી આ બ્રાહ્મણોને ક્ષત્રિયોને જુદા પાડવાનું કરે તો એ તમે જોઈ લેજો. વામપંથીઓ ચારે બાજુથી આપણા સનાતનને વીખવાના કામ ઘણા કરી રહ્યા છે હો. પણ એક બ્રાહ્મણની વાત મને વચ્ચે યાદ આવી ગઈ છે. હા, એક બ્રાહ્મણની વાત વચ્ચે મને યાદ આવી, ટૂંકી એવી વાત છે કે ડાલા મથો એક રાજપૂત સત્રસાલ બુંદેલા, અને સત્રસાલ બુંદેલાની માથે જેદી ફંગસખાના સેનના ટોળા ઉતર્યા જેદી અને બુંદેલખંડને ચારે બાજુથી ઘેર્યો. રાજપૂતો મરવા મીટવા માટે તૈયાર થઈ ગયા, પણ જ્યાં તપાસ કરી ત્યાં ખબર પડી કે આપણા કરતા અનેક ગણી સેના ફંગસખાનની પાસે છે. અને વિચાર કર્યો આપણે કપાઈ જાશું, સતી નારીઓ સતી થઈ જશે, પણ બધી નારીઓ સતી ન હોય, આપણી હિન્દુની 18 વર્ણની દીકરીઓ ઉપર ન કરવાના કૃત્ય નરાધમો કરશે, તો આપણે કોકની મદદ લઈ તો કે કાંઈ વાંધો નહીં, કોની લેવું. અને એ વખતે મહારાષ્ટ્રમાં કાગળ આવ્યો હતો, અને એ કાગળ આમ ખાવા બેઠો તો એક ડાલા મથો બ્રાહ્મણ, સાંભળજો ભૂદેવ, એક ખાવા બેઠેલો ડાલા મથો ભૂદેવ એક બ્રાહ્મણ, અને એને એક છત્રીનો દીકરો લખે, સાંભળજો કે હે ભલા માણસ, તમે કદાચ પિક્ચર જોયું હશે, ન જોયું તો જોઈ લેજો. મને આ બધું શોખ, હું કાંઈક ઇતિહાસ ઉપર આવે ને તો એના ઉપર નીરખું. બાજીરાવ પેશવાની આખી કહાની પ્રેમ કહાનીમાં ફેરવી જરીક લબુક દઈને દેખાડી દીધી. બાજીરાવ પેશવાને આખો વાંચો તો ખબર પડે આ ડાલા મથાએ બ્રાહ્મણે કેટલા યુદ્ધો કર્યા છે, એની ખબર હોવી જોઈએ. બાજીરાવ પેશવા ખાવા બેઠેલો ને ચીઠી આવી, કોળીઓ લીધો નતો હજી, એમાં એક દોહો રાજપૂતે લખ્યો હતો, હે ભૂદેવ, હે બ્રાહ્મણ, અમે રાજપૂતો સહી, અમે મરવા માટે જન્મ લઈ સહી, અમારે કોઈ જીવતર વાલું ન હોય, પણ અમારા વતનની કોઈ દીકરીઓ એવી હશે તો એની ઇજ્જત સલામત નહીં રહી અમારા મર્યા પછી, આજ તારી મદદ જોઈ છે. દુહો લખ્યો તો, અને દુહામાં એમ લખ્યું તું, બાજીરાવ પેશવા, જો ગતિ ગ્રજ ગાહ ગજેન્દ્ર કી સોગત ભઈ હે આજ. જેમ વિષ્ણુ ભગવાનને ગજેન્દ્રએ ભાગવતમાં પ્રસંગ છે, હાથીને જેમ ઝુંડે પકડ્યો ને વિષ્ણુ ભગવાનને હાથીએ યાદ કર્યા, એવી ગતિ આજ અમારી રાજપૂતોની છે. ફંગસખાનની સેનાએ ચારે બાજુથી બુંદેલખંડને ઘેરી લીધો છે. જો જો ગતિ ગજેન્દ્ર કી સો ગતિ ભઈ હે આજ, બાજી જાત બુંદેલ કી બાજી રાખે લાજ. હે બ્રાહ્મણ, હે બાજીરાવ પેશવા, આજ તું લાજ રાખવા અમારી મદદ કરવા આવજે. અને તેથી ઊભો થઈ ગયો બ્રાહ્મણ બાજીરાવ પેશવા કે ખવાય નહીં, કે જમીન નીકળાય ને તો કે ના, કાલ દુનિયા વાતો કરશે કે એક રાજપૂત મરદા મરદ ક્ષત્રિય રાજપૂત છત્રસાલ બુંદેલાનો કાગળ આવ્યો અને બ્રાહ્મણ તેથી યુદ્ધમાં જવાને બદલે રોટલો ખાવા બેહી ગયો, તો કાલ વાતો થાય, મને મજા ન આવે. અને એ વખતે એની સેના ઉપડી અને યુદ્ધના મેદાનમાં ચારે બાજુથી જે સેના બુંદેલખંડને ઘેરો હતો અને આ બાજુથી રાજપૂતો ગાંડા તૂર થઈને લડવા મંડાણા અને આ બાજુથી બ્રાહ્મણોની સેના આવી. ભાઈ બાજીરાવ પેશવાની ફંગસ ખાનને ભૂંડાઈનો માર્યો. સેના કટકે કટકા થઈને જે જે બચાઈ ભાગી ગયા, રાયડું નાખવા માંડ્યા, ચરણમાં પડી ગયા તુમ્હારી ગૌ, અને ભાગી ગઈ આખી સેના. અને એ વખતે એક છત્રીના દીકરાએ, એક રાજપૂતના દીકરાએ બ્રાહ્મણ માટે કીધેલો દુવો સાંભળજો. છત્રસાલ બુંદેલાએ તમે ભેળા રહ્યો એટલે અમે ગોતી ગોતીને આવું લઈ આવી. સાચી વાત, ઓથેન્ટિક વાતો તમને કહી છે, તમને કોઈ નોખા આપણને ન પાડી દે 18 વરણને. છત્રસાલ બુંદેલાએ રાજપૂતે બ્રાહ્મણ માટે, બાજીરાવ માટે દુહો કીધો કે જગ જગ જન્મા દો બ્રાહ્મણા, ફરસુ ઓર પૃથ્વીરાજ, ફરસુ ઓર બાજીરાવ, એક દાહી હઈ હઈ વંશા. એક હઈ વંશના માથે પરશુરામ કોપ્યો હતો અને એક દાહી તુર્કાવ બાજીરાવ પેશવા આજ તુર્કાનોની માથે કોપ્યો. ભલા માણસ, આ આપણા સંબંધો છે.